આ ઓગસ્ટ મહિનામાં તમને રાત્રે આકાશમાં પ્રસિદ્ધ ઉલ્કા વર્ષા જોવા મળશે અને તેની સાથે તમે આ રાત્રે આકાશમાં ઘણી બધી વસ્તુઓ બનતી જોશો. સરળ ભાષામાં કહીએ તો આ ઓગસ્ટ મહિનો એવા લોકો માટે ખૂબ જ ખાસ રહેશે જેમને આકાશ જોવાનું ગમે છે. દર વર્ષે ઉલ્કાઓનો વરસાદ થાય છે અને આ દ્રશ્ય ખૂબ જ સુંદર હોય છે. આ વર્ષે પ્રસિદ્ધ ઉલ્કા બાર અને તેર ઓગસ્ટની રાત્રે સારી રીતે જોવા મળશે. તમને જણાવી દઈએ કે ઉલ્કાઓનો વરસાદ જુલાઈથી શરૂ થઈ અને ચોવીસ ઓગસ્ટ સુધી ચાલુ રહે છે, પરંતુ બાર અને તેર ઓગસ્ટની રાત્રે તમે દર બે ચાર મિનિટે આ દ્રશ્ય જોશો. આ બે રાત્રે તમે દર કલાકે લગભગ દોઢસો ઉલ્કાઓ જોઈ શકો છો. જો કે આ વખતે પૂર્ણિમાને કારણે શક્ય છે કે આ ઉલ્કાઓની ચમક ઓછી થઈ જાય અને જેના કારણે તેમને જોવામાં થોડી મુશ્કેલી પડી શકે. જો તમે ભારતમાં પ્રસિદ્ધ ઉલ્કા વર્ષાના નજારાનો આનંદ માણવા માંગતા હો તો તમારે કોઈ દૂરના ગામ કે અંધારાવાળી જગ્યાએ જવું પડશે. તમને જણાવી દઈએ કે આ ઉલ્કાઓ જોવા માટેનો શ્રેષ્ઠ સમય તેર ઓગસ્ટની રાત હોઈ શકે છે. જો અમે તમને કેટલીક જગ્યાઓ વિશે જણાવીએ તો આ જગ્યા કચ્છનું રણ, કર્ણાટક અથવા ઉત્તરાખંડના દૂરના વિસ્તારો અને સ્પીતિ જેવા સ્થળો હોઈ શકે છે. બાર તેર ઓગસ્ટ સિવાય જો તમે ઈચ્છો છો તમે તેને સોળથી વીસ ઓગસ્ટની વચ્ચે પણ જોઈ શકો છો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.